સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 1 શર્મા પાર્ક વિસ્તારની મહિલાઓ પાણીના પ્રશ્નને લઈને રણચંડ બની.
પાણીનું કરો, અમારે પાણીનો જ પ્રશ્ન છે. બધાને ઘર હરખા ન હોય, પાણી વિના અમારે કરવું શું કઈ?
તમે ક્યાં વોર્ડમાંથી આવો છો?
અમે શર્મા પાર્ક 4.
એટલે વોર્ડ નંબર 1 ને?
હા.
બોલો બોલો, હું જ છું હકીકતમાં?
અમારે વરસ દિવસ પાણી આવતું નથી.
આ કેટલી વાર આવી ગયા?
અમારે પાણી વિનાનું અમે વરસ દિવસ અહીં ધક્કા ખાઈએ છીએ, અમને કોઈ ધ્યાન આપતું નથી. કોઈનું ધ્યાન અને ગટરનું જે અમારે તો ગટરનું નથી આવતું, જેને ગટરનું આવે છે ને એ પ્રોબ્લેમ કરે છે. ગટરનું પાણી અમારે તો વરસ દિવસ ટાંકો નથી આવતું. હવે અમારે ટાંકાનું પાણી થતું નથી. અમે મજૂર માણસ બધા કામ કરતા, બધાના ઘર હરખા ન હોય તો અમને ટાંકા નખાઈ દો, અમને પાણીનું કાંઈક કરી દો. અમારે બીજું કાંઈ પ્રશ્ન નથી જોતો. અમારે લાઇટ વિના અમે રહેશું અને એક કલોપ નથી અમારી શેરીમાં ક્યાંય. અમારા છોકરાને કાલ શ્રાપ પાસે દોડ્યો તો અંધારાનું શું કરવું? અને તોડી તોડી વયા છે, સારું નથી કરતા. આ તમે નોકરી શું કરો છો? મહેનતથી કરો તો તમારું પદ થશે, નકર વાહે ઓલા ફોરેન વાહે કૂતરા દોડશે એમ થાય. તમને આ ભાવ ભગવાન છોડી દે, ઓલા ભાવ નહીં છોડે તમને. ને પાણીના નહીં હાકા લાગે, હવે કોઈ નહીં હાકા નહીં લાગે. અમે વરસ દિવસ અહીં દોડી છે, મારા ઘરના આવે છે, મજૂરી કરીને અહીં આવે છે, પાણી હાટું થઈને આવે કેવા, કોઈ જવાબ દેતું નથી. આ સંબંધારી 3 દી પછી આવશે, 4 દી આવશે, એક વર્ષથી કાઢ્યું અમે.
સાહેબ હાજર કોઈ દી રહેતા જ નથી.
કોઈ દે સાહેબ હોય નહીં. અમે આવી ગયા વયા જાય, અમે તો ઓળખતા નથી.
આયા છે મેદાનમાં કરીએ ને ત્યાં સાહેબ ગમે ત્યાં ગાયબ થઈ
અને આવા વીડિયા તો ધોમ ઉતાર્યા ઠેઠ નગર બધા ઊંધી, પણ કોઈ ધ્યાન જ નથી દેતું.
ભાડા ને આટલી ભાઈ આવીને કહી ગયા ને એ એમને ખબર છે.
બોલો,
અમને તમને એમ કે કઈ ખબર નથી પડતી એમને બધા.
બધાને ખબર પડે છે અને બધાને સાકરામ કારખાને બધાને ખબર પડે છે, પણ મીંડા થઈ જાય.
હા, તો હા, રાખો પાણી
અમારા રિક્ષાની એક જ ભાડે ભરી નથી, કોક પાસે 20-20 રૂપિયા દેવું. હું 8 વખત તો હું આવી અહીંયા. આ નથી હલાતું નથી, દાદરા સડાતા તોય આવી રીતે હેરાન ન કરાય.
જરીક ડર રાખવો જોઈએ ભગવાનનો ઘરનો.
પાણી આપો, અમારે કાંઈ નહીં જોતું. તમને લેટ નહીં હોય ને તમે ફોનની બત્તીથી એમ ઈ કરશું. તમારે એક ફરજિયાત તમારે થાંભલે તમારે ગલોપ રાખવો પડે, તો એ નહીં, વાળવા વાળું નહીં, કોઈ નહીં, પાણી નહીં, તો કેટલું માણસ સહન કરે?
કચરા વાળું નહીં, કાંઈ નહીં. વેરો લેવા દોડ્યા, વેરો વેરો એમાં ટાઈમે ટાઈમે એમાં શોખ ન પડે.
હા, તો તમારું કામ ન કરે. અમારા છોકરા ભણતા એને પાછું અમારથી વાર ભલે દાદરા સડાતા નથી, દીકરા નથી. થાકી ગયા છે. વરસ દીધા અમે ધક્કા ખાઈ છીએ. તમે અત્યારે અશોકભાઈને અને વર્ષાબેનને બેને બોલાવો. અશોકભાઈને વર્ષાબેનને બેને બોલાવો. અમારે પાણીનું કરી દો અત્યારે, અમારે સાફ નથી.
એ તો જ્યારે એવો હતો ને ત્યારે ઉપાડતા હતા, ત્યારે આવતા હતા. એ પેલા પાણી આને
એક પાણી એ ખારું આવે ને 8 દિવસે ભલે આવે, પણ થોડું પાણી ચોખ્ખું આવે ને તો કઈ વાંધો નહીં.
પાણી બેન, તળાવનું પાણી છે ને બંધ કરવાનું આજે અમે કહી દીધું સાહેબને કે તળાવનું પાણી હાવ બંધ કરી દો. તળાવનું પાણી તમે ન પાડો.
માછલી ને એવું બધું આવે અને કેમ નખાવા? તોય વરસથી નખાવી છે. પાણી વિનાનું ન હાલે.
નો સાંભળે તો અમે શું કરીએ? અમે તમારા વતી દોડીએ, બધું કરીએ. હવે એ બેનો અહીંયા બધી રજૂઆત કરે છે, બરાબર? તમારી રજૂઆત કરતા હોય બધા તમારા સભ્યો હોય છે. હવે અહીંયા પ્રમુખ કે ન સાંભળે, સાહેબ ન સાંભળે, તો એ શું કરે? કયો એમાં એની વાત એ સાચી છે, એટલે એને એમ કીધું કે ભાઈ અમારી આગળ નહીં, તમે ત્યાં સાહેબ આગળ જાઓ એટલે તમને ખ્યાલ આવે એમ કે ભાઈ. પણ
મારા ઘરના કામેથી આવીને મિલમાંથી આવીને અહીંયા આવે છે, બોલો.
તમારે મારો નંબર લઈ લેજો, બસ મારો નંબર લઈ લેજો.
આવે તો કાંઈ નહીં, મને ટાંકો નખાઈ ગયો. અમારે સપોટા વખતે મને તમને ટાંકો નખાઈ દે. તમારે જે તે નળ આવવા હોય તો આવે, ન કાંઈ મારે ભરાતી કામ.
હવે બેનને કી એમને વ્યવસ્થિત જવાબ આપીને ભલે તમે રજૂઆત કરો, તમારી નથી સાંભળતા. અમે એને કીધું કે ભાઈ એને ન સાંભળતા એટલે નારાજ થઈ ગયેલા છે, એટલે અહીંયા નથી આવતા. પણ એટલે તમે છે ને ત્યાં એને વ્યવસ્થિત જવાબ આપીને તમે ફોન કરો, અમને ફોન કરજો ગમે એને કે અહીંયા આવી રીતે આમ છે. પણ હવે એ બિચારા તે ટાઈમ ત્યાંથી શર્મા પાર્કથી અહીંયા આવે આખું ટોળું, એ બરાબર નહીં. એટલે તમે છે ને વ્યવસ્થિત આપણે એમને પાણી પહોંચે ને એ માટે તમે તારે અમને ફોન કરજો, મને છે, ભરતભાઈને છે, રાઠોડને, ગમે ત્યારે તમે તારે ફોન કરજો એવું હોય ને તો. હો એમને કહેજો વર્ષાબેનને કે આ બહેનો જે બધા આવ્યા છે ને એને વ્યવસ્થિત એને કઈ જવાબ આપી અને તમે એને કહેજો, તમે તારે અમને કહેજો, અમને ફોન કરજો જ્યાં કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને ભરતભાઈને કે મને તમે તારે ફોન કરજો, મારો નંબર તો છે ને.
અશોકભાઈ છે.
જો પાણી આવે એટલે બે બે મોટર વાળા મને ઢોળવા, એટલે અમારે બધાને ખાલી રહે, બરોબર? તો અમારે ખાલી રહે તો જેનું ઢોળાય ને એનો વિડીયો ઉતારીને દંડ લ્યો, એટલે ઢોળતા બંધ થઈ જાય. બીજેથી ઢોળો
એ લોકો બંધ કરે તો બીજાને ચડે પાણી એમ.
તો એનું બંધ થાય તો અમારે ફાસ્ટ પ્રેશર આવે.
અને
પણ આ નથી થતું ને, એટલે આ તો ખાસ કરવાનું છે. અને જે ભાઈ પાણી આપે એ વિડીયો ઉતારીને તમને એની પાસે દંડ લ્યો, એટલે પાણી ઢોળતા બંધ થઈ જાય.
મેં કોઈને આ મોકલ્યા નથી.
સાહેબ આખડે આવશે બેટા.
મેં કોણ તમારા ઘર કહેવાય હતી? તમારે કોઈને ઘર કહેવાય હતી?
પરમદી એ
મેં મારી રીતે મારી કોશિશ શરૂ છે ભાઈ. હું કામ આવી હતી?
પરમદી જ આવ્યા હતા, એ તો કીધું મહેશભાઈ.
મેં કીધું કે એ આવીને રજૂઆત કરી ગયા છે.
તમે હતા
અને લાઈનનો કે સામાન કાલ આવી જાય છે ને પરમદી ચાલુ કરશે એવું કીધું.
બધાની જે વારા પ્રમાણે પાણી મળતું છે બાપુને મળશે, કાંઈ પર્સનલ તો પાણી નહીં મળે.
અમારે તો આવતું જ નથી.
તમારે એને જોઈન્ટ કરવા માટે છે.
કીધું એમ
પૂછો, હું આવી હતી, હું કામ આવી? તમારા આ બધા આપણા હાટું થઈને સોસાયટી હાટું જ આવી હતી.
જે મજૂરી જાતો હોય
પણ તમે એવું ના બોલો કે મને વર્ષાબેને મોકલી એવું કોને કીધું અલ્પેશભાઈ તમને?
એટલે અહીંયા જવાનું
ના, મેં કોઈના મોઢે જોયો નથી, મેં કોઈને કીધું નથી કે ત્યાં આવો એમ, બરોબર? હું મારી રીતે લડતી હોઉં, આપણી સોસાયટી હાટું જ લડતી હોઉં, આપણે થઈને
અશોકભાઈને ફોન કર્યો, એ બહાર છે, નથી અહીંયા, બરવાળા બાજુ નથી અહીંયા. એની હારે વાત થઈ.
તમારી વાત બહુ સહી છે, તમારે કીધેલું છે.
એક વર્ષથી પાણી નથી આવતું.
સાહેબના ટેબલે પડ્યું છે મારું, સાહેબના ટેબલે, પ્રમુખના ટેબલે પડ્યું છે, મેં લેખિતમાં આપેલું છે.
પરમ દિવસે આવી જશે, આપેલું છે, આપેલું.
અને કાલની પમદી મેં પ્રમુખને મેસેજ નાખેલો છે કે ભાઈ આ લોકોનું કામ કરવા જેવું છે, બધાના ઘરમાં નળ આવતા હોય, મોટર રાખીને આ લોકો ટાંકા નખાવે, કેટલું વ્યાજબી લાગે?
ટાંકા એક વર્ષ થયો છે, ટાંકા નખાવી અને મજૂરીએ જાય છે અને ટાંકાના પૈસા નાખો.
હા, રોજ ટાંકા નખાવે બધા.
ઘરમાં 7 જણા છે, અમારે પાણી કેટલું જોવે?
હવે આ લોકોને કયો પાલિકા વાળાને કે અમને ટાંકાની વ્યવસ્થા કરી દો, જેથી લાઈન જોડી એટલે જોડે, બરાબર?
અમને ટાંકો અત્યારે નખાવી દો, તમારે જેથી નાખ્યો છે અમને અત્યારે ટાંકો નખાવી દો.
આ જેથી નાખ્યો હોય તેથી.
11 વાગે કામે
હા, ઈ તમે રજૂઆત કરો, ઈ હું ના નથી પાડતી.
ટાંકાની ચોખ્ખું આપજો, બીજું કાંઈ નહીં.
હા, ના, ઈ ના, વાસ બહુ આવે છે, મને ખબર છે, પાણીનો
એ સૂચના આપી દીધી.
અને હવે અમારે શર્મા પાર્ક જેવું મોટું થઈ ગયું છે, કોક ગુજરી ગયો, તમારે નાવા ક્યાં જાવ?
બહુ વાસ આવે.
અમને નાવા નહીં ફરજ કરી દો. અમારે કઈ ઘરે તો કોઈને મના ન કરાય ને. તમારે હરડો કરો.
આ બધા મારા વોર્ડના જ છે અલ્પેશભાઈ.
ભાઈ, ખબર છે હું.
હું લગ્નમાં ગઈ હતી, મારે 5 5:30 થઈ ગયા ને હું ઉતરી ગઈ હતી મત દેવા.
હું તો હા બરોબર. હા, આ લોકોને ઉપર રજૂઆત કરો તમ તાર, હું તો તમારી બનતી મહેનત કરું છું.
એને એટલું કહી દો, મને ટાંકો નખાવી દો.
એ લોકો જવાબદારી લે ને જ્યાં સુધી રિયરની લાઈન ન થાય ત્યાં સુધી પાણી ટાંકા નખાઈ દેવા.
અને અમારે બધાને કોઈને ફર નથી, અમે મજૂર માણસ છે, મિલમાં કામે જાય છે, 250 રૂપિયા મજૂર લાવે, હું શો ભરવા જાઉં?
બરાબર? હા, તમ તાર હું બે વાર સહમત છું, હું મારી પાર્ટી હારે સહમત છું ને તમારી હારે સહમત છું. જે હશે લીગલી બોલીશ, બરાબર?
આ મારું કાંઈ નથી,
જે થતું હશે એ બોલીશ. બરાબર?
ગામડામાં પાણી સારું, પણ આપણે શહેરમાં નહીં સારું.
હું
જેને પાણી આવતું હોય ને એને પગે લાગીને કરો, તમારે ટાંકા ભરાય છે એટલે નળ બંધ કરો તો વાહે વાળાને પાણી મળે.
બંધ કરો.
પાણી અને પાણી તમે હરખી રીતે વાપરો.
હા, એ તો બરોબર છે. પાણી આવ્યું, મેં એમ કીધું કે પાણી અડધી કલાક વધારે રહેવા દેજો, કોઈને પાણી છે નહીં, બરાબર? તો કે રહીમભાઈ ના પાડીશ, ઉપરથી ટાંકા ખાલી થઈ જાય છે.
આ ચોકી એમ જ કીધું.
અલા ભાઈ, 14 દીએ પાણી દો તો થોડાક દી અડધી કલાક દો, અડધી કલાક બરાબર?
અમે કીધું અમને ના પાડી ચોકી. અને અમારે મનુભાઈ હારા હતા હો, મનુભાઈ હારા હતા તો ટાઈમ નથી દેતો.
એક એક ઘરમાં આ બધા છે ને, આ બધા કોઈ બહાર નીકળે એવા વ્યક્તિ નથી. આજે એની મજબૂરીથી આ લોકો આવ્યા છે અને મને પૂછ્યા સિવાય કોઈ દી ન આવે.
આ રોડ આલે ને
હા,
અમારે મનુભાઈ જોઈ.
રિક્ષાવાળાને પગે લાગીને રિક્ષાવાળાને બે રિક્ષા કરીને આવ્યા. અને મારે દાદરા નથી.
હા, બરોબર છે.